નમસ્કાર ગુજરાત, DV TEACH યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ફરી એકવાર આપણે આજના તાજા હવામાન સમાચારની અંદર ગુજરાત રાજ્યમાં મિત્રો નવરાત્રિ પહેલાં જે સિસ્ટમ આવવાની હતી ગુજરાત રાજ્ય પર અત્યારે આવી ગઈ છે અને છેલ્લા ચોવીસ કલાકમાં મિત્રો ગુજરાતમાં જે છે તે ધોધમાર વરસાદ થરું શરૂ થઈ ચૂક્યો છે. દક્ષિણીય ભાગોની અંદર હવે મિત્રો મેઘરાજાની જે છે ધમરોડવાનું શરૂ કરી દીધું છે. ત્યારે હવે મિત્રો ગણતરીના કલાકોની અંદર જ આ સિસ્ટમ જે આખા ગુજરાતમાં વિસ્તરણ પામવાની છે, એટલે કે ફેલાઈ જવાની છે. અને અત્યાર પછી આખા ગુજરાતમાં મિત્રો ફરી એકવાર જે છે કડાકા ભડાકા સાથે નવો રાઉન્ડ જે છે બહાર પડવા જઈ રહ્યો છે અને વરસાદી રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે. રાઉન્ડ છેલ્લો રાઉન્ડ નથી, કારણ કે નવરાત્રિ પાસે મિત્રો ફરી એકવાર એક મોટું વાવાઝોડું ગુજરાત રાજ્ય પર વળાંક લેતું જોવા મળી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો એવું વાવાઝોડું કેટલું ભયંકર છે, કેટલું ખૂંખાર છે તેના વિશે પણ આ વિડીયોની અંદર તમને જે છે માહિતી મળશે અને આપણે આગળ પણ વાત કરવાની છે. કારણ કે જોઈ લો સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન એક મોટું જે છે ચક્રવાત, એક મોટું અતિ ભયંકર જે છે એ વાવાઝોડું બંગાળની ખાડીનો માર્ગ પકડીને આગળ વધી રહ્યું છે. જોઈ લો બંગાળની ખાડીમાં આજે મોટું વાવાઝોડું બની રહ્યું છે. સત્યાવીસ તારીખે મિત્રો તમને જણાવી દઈએ કે તેનો રસ્તો ગુજરાતથી નીકળવાનો છે અને પચીસ છવ્વીસ તારીખે પણ ભારેથી અતિભારે વરસાદ રહેવાનો છે. વાવાઝોડું અહીંયા બંગાળની ખાડીમાં બનશે, ત્યાર પછી આગળ આગળ આ રીતનું વધશે અને છેલ્લે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર આ વાવાઝોડું ત્રીસ તારીખે પહોંચી રહ્યું છે, એટલે કે આ મહિનાના છેલ્લા દિવસે ત્રીસ તારીખે મિત્રો જોઈ લો આ વાવાઝોડું જે છે ગુજરાત નજીક આવીને એકથી બે તારીખ આસપાસ જોઈ લો કે ગુજરાત ઉપર કેટલું ત્રાટકવાનું છે અને જેવું ગુજરાત ઉપર ત્રાટકશે એટલે આ વાવાઝોડું જે છે એક નબળી સિસ્ટમ બની જશે, એટલે કે વાવાઝોડાની સિસ્ટમ મટીને જે છે અતિભારે ખૂંખાર વરસાદની સિસ્ટમ બની જવાની છે. એટલે કે મિત્રો ચોમાસાની વિદાય થાય એ પહેલાં જ હજુ ઘણો જે છે બધો મસાલો બાકી રહી જાય છે ચોમાસાની અંદર જે છે, કારણ કે વાવાઝોડું આ વર્ષની જે ચોમાસામાં આવ્યું નથી અને મિત્રો એવું એક પણ ચોમાસું જતું નથી કે ગુજરાતની આસપાસ બંગાળની ખાડીમાંથી વાવાઝોડું ન આવે, કારણ કે જ્યારે જ્યારે મિત્રો ચોમાસાની સિઝનની શરૂઆત થાય છે તો શરૂઆતમાં અથવા તો અંતમાં એક વાવાઝોડું બને છે, સો ટકા બને છે. કારણ કે જે ગરમી હોય છે દરમિયાન જે ભેજ હોય છે તે બહાર જે છે કાઢવા માટે વાવાઝોડું બનતું હોય છે. તો મિત્રો આ વખતે આખા ચોમાસા દરમિયાન નથી બન્યું, તો હવે છેલ્લે છેલ્લો ભૂકા કાઢવા આવી રહ્યું છે વાવાઝોડું. જોવા જઈએ તો જે છે મિત્રો ગુજરાતમાંથી ચોમાસાની વિદાય તો થઈ જવાની છે પચીસથી ત્રીસ તારીખની વચ્ચે, પરંતુ ફરી એકવાર વાવાઝોડાની અસરને પગલે ચોમાસાની વિદાય થઈ હોવા છતાં પણ આખા ગુજરાતની અંદર ધોધમાર વરસાદનો રાઉન્ડ ભૂકા પાડવાનો છે. મિત્રો હવે જોવા જઈએ તો આમ તો ચોમાસાની અહીંયા વિદાય થઈ ચૂકી છે, પણ હવે જે પચીસથી ત્રીસ તારીખની અંદર જે વાવાઝોડું આવી રહ્યું છે એ વાવાઝોડાના કારણે ગુજરાતમાં જે છે વિદાય પછી પણ ધોધમાર વરસાદ આવવાનો છે અને નવો રાઉન્ડ આવશે. તો આ બધી જ વાત મિત્રો આપણે વિસ્તારથી સમજીએ તો આજના આ વિડીયોની અંદર એક પછી એક બધા મુદ્દા ઉપર આપી આવીશું. સૌથી પહેલાં આપણે વરસાદની સિસ્ટમ સમજીશું, ત્યાર પછી વાવાઝોડું કેવું બની રહ્યું છે, ગુજરાત ઉપર કઈ તારીખે આવી રહ્યું છે, કેટલું મજબૂત બનશે, ગુજરાતના કયા ભાગોને અસર કરશે, કઈ તારીખે કરશે, આ બધી જ માહિતી હું તમને આપીશ. અને જે છે તેની સાથે મિત્રો ચોમાસાની વિદાય કઈ તારીખે નિશ્ચિત થશે, તેના વિશે પણ જે છે માહિતી આપવામાં આવશે. અને ખાસ મિત્રો, આજે ગુજરાત રાજ્યની અંદર કેટલો વરસાદ આવશે, આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળશે, બધી જ અપડેટ જે છે એ ટુ ઝેડ મારે તમને આપવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ કે હવે મિત્રો તમને જણાવી દઈએ તો તારીખ વિશે તો ઓગણીસ અને વીસ તારીખ દરમિયાન ગુજરાતમાં મેઘરાજાની અતિભારે મેઘતાંડવ સવારે જોવા મળી છે. કારણ કે જુઓ, લાવ લાઈવ સૌથી પહેલાં મિત્રો આપણે સિસ્ટમ વિશે જ વાત કરવાની છે. તો હું તમને જે છે અત્યારે સિસ્ટમ વિશે સમજાવું તો મિત્રો ઝૂમ કરીને માહિતી આપું છું, તો જોઈ લો, અહીંયા આપણું આ ગુજરાત રાજ્ય રહેલું છે અને એ ગુજરાત રાજ્યના એકદમ નીચેના જે છે બાઉન્ડ્રીના પોઈન્ટ ઉપર તમને જોશો તો દેખાશે. જોઈ લો, આ ગુજરાતની આખી બાઉન્ડ્રી છે. એમાં નીચે મિત્રો ઝૂમ કરીને તમને માહિતી આપવાની છે. તો જોઈ લો કે મિત્રો આજે જે નીચે મહારાષ્ટ્ર નવસારીનો જે બોર્ડરીય ભાગ છે, ગુજરાત સાથે જે છે અડેલો છે, આ ભાગો ઉપર અતિ ભયંકર હાઈ લેવલનું મિત્રો જે છે સિસ્ટમ બનેલું છે. આ જોઈ લો, આ મિત્રો વ્હાઇટ વ્હાઇટ કલરનો જે તમને ભાગ જોવા મળી રહ્યો છે તે અતિભારે ખૂંખાર વરસાદની અતિ ભયંકર સિસ્ટમ છે અને આ સિસ્ટમને કારણે જ ગુજરાત રાજ્યમાં જે છે વરસાદની સિસ્ટમ અત્યારે સક્રિય બનેલી છે. તમને લાઈવ પણ જે છે મિત્રો અહીંયા દેખાડી દઈએ ફોટાની અંદર. તો મિત્રો જોઈ લો, સુરતના જે છે વિસ્તારોથી લઈને નવસારી વલસાડના પટ્ટાની અંદર આ સિસ્ટમ અને હવે એન્ટ્રી લઈ રહી છે, જેને લઈને આખા ગુજરાત ઉપર ભારે અત્યારે જે છે અસર છે. મિત્રો આ જોઈ લો, વ્હાઇટ વ્હાઇટ જે ભાગ જોઈ રહ્યા છો તે ખૂંખાર વાદળો છે અને વાદળો છે જે ગુજરાત રાજ્યની હવે સર્કલ પરિવર્તન કરશે અને આવનારી કલાકોની અંદર આખા ગુજરાતની અંદર જે છે ધોધમાર અતિ ભારે વરસાદ પડવાનો છે. અઢાર ઓગણીસ તારીખ દરમિયાન ગુજરાતમાં જે છે ભારેથી અતિભારે તોફાની વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જે તમને અહીંયા દેખાઈ રહ્યો છે. વિસ્તારથી વાત કરીશું, કારણ કે જોઈ લે અઢાર તારીખ લઈને ઓગણીસ તારીખની સાંજ સુધી આજે આખો જે છે ઓફ ટ્રે બની રહ્યો છે. તે જે છે ઝોનની અંદર આપણું ગુજરાત જોઈ લો, હવે અહીંથી આવી રહ્યું છે વાવાઝોડું ગુજરાતની અંદર છે તે ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદ પછી ગણતરીના કલાકોમાં નોંધાવાનો છે. તો ચાલો મિત્રો વરસાદ વિશે વાત કરીએ અને ત્યાર પછી મારે તમને જે ખાસ કરીને જે વાત કરવાની છે કે વાવાઝોડા વિશે વિડીયોના અંતમાં, તો છેલ્લે સુધી બનાવેલા રહેજો. જે છે વાવાઝોડાની ડિટેલ અને અપડેટ જે છે મિત્રો તમને મળી જાય, કારણ કે એ માહિતી જાણવી ખૂબ જ જરૂરી છે, કારણ કે જે સિસ્ટમ બની રહી છે તે ગુજરાતને હવે કેવી રીતે સરસની અસર કરશે. આજે અઢારની અઢારમી તારીખ કાલે હતી અને આજે વાત કરીએ ઓગણીસ તારીખની, તો વહેલી સવારે મેઘરાજા ગુજરાતના જે છે ધમધોડવાના હતા. તો ચાલો મિત્રો એક પછી એક આપણા બધી જ માહિતી જે છે જોઈએ તો કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતની શરૂઆત કરીશું કે ત્યાં મિત્રો કેટલો વરસાદ પડશે. પહોંચી ગયેલી છે દક્ષિણ ગુજરાતના મોટા ભાગોના વિસ્તારની અંદર, તો ભારે વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો ઝૂમ કરીને જોઈએ તો સુરત વિસ્તારને લઈને બારડોલી, વ્યારા, નવસારી, વલસાડ જે છે આહવા, ડાંગ અને આ સાપુતારા આટલો જે છે મિત્રો ભારેથી અતિ ભારે પટ્ટો રહેવાનો છે. તો આજનો આ વિડીયો પ્રિય પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.